ગેરકાયદેસર રેતી ખનીજનું ખનન કરતા ટ્રેક્ટર તથા લોડરને પકડી પાડતી LCB પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SN Chudasama સાહેબ તથા police sub inspector Shri HR Jethi સાહેબ તેમજ police sub inspector Shri YK Parmar સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ASI Aniruddhsinh Rathod, Nileshbhai Bhatt તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલનાઓ ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન અનિરુદ્ધસિંહ રાઠોડનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે મોટા બાંધા નદી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રેતી ખનીજનું ખનન ચાલુમાં છે, જેથી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક ટ્રેક્ટર તથા એક લોડર વડે ખનન ચાલુમાં જોવામાં આવેલ તેમજ બે ઈસમો ખાણકામ કરતા હાજર મળી આવેલ અને ટ્રેક્ટરમાં રેતી આશરે 3 ટન ભરેલ હોય અને સ્થાનિક જગ્યાએથી થોડે દૂર રેતીના ઢગલા કરેલ હોય, જેથી હાજર લોડર ચાલક રસીદ ઇબ્રાહિમ સમા રહે સુમરાસર શેખ ભુજ તથા ટ્રેક્ટર ચાલક સનાવલા કાસમ સમા રહે નાના દિનારા તાલુકો ભુજવાળાઓ પાસે રોયલ્ટી પાસ પરમિટ માગતા રોયલ્ટી પાસ પરમિટ કે પરવાનગી નહીં હોવાનું જણાવેલ, જેથી સદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે ખરાઈ કરવા માટે ખાણ ખનીજ વિભાગ ભુજનાઓને સ્થળ તપાસણી માટે જાણ કરવામાં આવેલ. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારી શ્રી દ્વારા સ્થળ તપાસણી કરી સદર મળી આવેલ વાહનો સીઝ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ GJ 36 80 50 45 tractor કિંમત રૂપિયા 4 લાખ તેમજ GJ 12 FB 5303 loader કિંમત રૂપિયા 5 લાખ એમ કુલ 9 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.